તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચ રેલવે સ્ટેશનના રિક્ષા ચાલકો અને ટેક્સી વાળાઓને એકાએક રેલવેના સ્ટેન્ડ પરથી રેલવે દ્વારા દૂર કરાયા હોવાના આક્ષેપ સાથે પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો છે. રિક્ષા ચાલકો અને ટેક્સી ચાલકોને સ્ટેન્ડ પર વાહન ઊભા રાખવા માંગ કરવામાં આવી રહી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
જય હિન્દ, જય ભારત. કાલે રેલવે સ્ટેશન ઉપર રેલવેના ઉચ્ચ અધિકારીઓ આવીને અમારા જે 1947થી જે બે 57થી જે અમારા સ્ટેન્ડ છે, જે ટેક્સી પાર્કિંગ છે અને રિક્ષા પાર્કિંગ, બંને પાર્કિંગ અહીંયા કાર્યરત હતા અને અમારા પાસે એની બાંયધરી છે. પણ આ લોકોએ તાત્કાલિક સ્ટેન્ડ ખાલી કરાયું. એમના પાસે કોઈ પરિપત્ર નથી, કોઈ ઉપરથી આદેશ નથી. એના સંદર્ભમાં ખુલ્લી દાદાગીરીથી બંને સ્ટેન્ડ ખાલી કરવામાં આવ્યા છે. એ ખોટી વાત છે. અમને ભરૂચ મનસુખભાઈ, અમારા સાંસદ સભ્યને અમે વાત કરી છે, અમારા ભરૂચના ધારાસભ્યને વાત કરી છે અને તાત્કાલિક આ બે સ્ટેન્ડ અમને ફાળવામાં પાછા આવે અને રિક્ષા અને ટેક્સી મૂકવામાં આવે, નહીં તો અમે સોમવારે ઊંધો આંદોલન કરશું, ગાંધીનગર જઈશું અને દિલ્હી જવાનું હશે તો અમે દિલ્હી બી જઈશું. એવી નોંધ સરકારી અધિકારી મીડિયાના માધ્યમથી લે એવી અપેક્ષા રાખું છું.